અંકલેશ્વર તાલુકા પોલીસે નવા કામ કરારવેલ ખાતેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જોકે રેડ દરમિયાન નાસી જનાર બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચનાઓની અનુસંધાને જિલ્લામાં ગુનાખોરી ડામવા તેમજ પ્રોહિબિશન, જુગાર જેવી પ્રવૃત્તિઓ પર અંકુશ રાખવા માટે આપેલ સૂચનાને આધારે તાલુકા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે નવાગામ કરારવેલ ખાતે રહેતા બુટલેગર સતીશ ઉર્ફે સતલો ગાડો ચંદુભાઈ વસાવાનાઓએ પોતાના આર્થિક ફાયદા સારું પોતાના કબજા ભોગવટાના ઘરની પાછળ વાડામાં ગેરકાયદેસરનો ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ સંતાડી રાખેલ છે. જે બાતમીને આધારે બાતમીવાળા સ્થળ ઉપર રેડ કરતા પાછળ વાડામાં સંતાડેલ વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 172, જેની આશરે કિંમત રૂપિયા 25,060નો મુદ્દામાલ મળી આવ્યો હતો. જોકે રેડ દરમિયાન નાસી જનાર બુટલેગર સતીશ ઉર્ફે સતલા ગાડાને વોન્ટેડ જાહેર કરી અંકલેશ્વર તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અઝહર પઠાણ, Satyaday News, Ankleshwar.